3000 જેવી ગાયો છે, 2000 કે ઘેટા બકરા છે. પછી આ આવી ઝેરી કંપની આવે તો આ માલધારીને શું હાલત થાય?
બધી કેમિકલ એ દરિયાની અંદર મૂકતા હોય છે. તો હું તો અત્યારની ગવર્મેન્ટને કહું છું કે તમે આ દરિયા બગાડવા માટે આવી કંપનીઓને
પ્રદૂષણ અહીંયા ગામમાં આવે તો ખેતી થાય એમ નથી.
અમારું ગામ બધું ખેતી આધારિત છે. કપાસ, એરંડા, મગફળી, દાડમ, ખારેક એવા બધા પાકો થાય છે, સમજ્યા? જો કંપની આવશે તો પાક બધો બરબાદ થશે. તો અમારો 100% નિર્ભર ખેતી ઉપર છે.
શું નુકસાન થાય એમ કંપની આવે તો?
એનો જે પાક બરાબર પાકે નહીં, એનું જે પ્રદૂષણ આવે તો પાક પાકે નહીં અમારો.
પણ સાથે સાથે અમારો પશુધન સાથે વ્યવહાર છે, કારણ કે ખાસ ખેતી છે પશુ આધારિત છે. તો એક બાજુ જો આ ખેતીનો નાશ થતો હોય તો પશુનો નાશ થાય છે, અને પશુનો નાશ થાય તો આ બધી ખેડૂત છે એ મનુષ્યનો નાશ થાય છે. તો અમારી ઈચ્છા એમ છે કે જેમ બને તેમ આ કંપની ના આવે એટલે બહુ સારું છે.
જ્યાં કંપની આવવાની છે ત્યાં જ છે પાણીનો સ્ત્રોત, ને જંગલી જનાવર માટે પાણી નહીં રહે જો કંપની આવી જશે, બધું પ્રદૂષણ થઈ જશે એમ પાણીનું. એટલે કંપની આવશે એટલે નુકસાન તો છે જ.